નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસમાં ગુજરાત રોજગાર સમાચારમાં આપેલા MCQ વિશે. પહેલો છે, ઇન્ટરનેશનલ મ્યુઝિયમ ડે ક્યારે ઉજવવામાં આવે છે? તમારા આન્સર છે બ અઢાર મે. મ્યુઝિયમ શબ્દ કયા ગ્રીક શબ્દ પરથી આવ્યો છે? તમારો આન્સર છે મ્યુઝિસ. ગુજરાતમાં સૌપ્રથમ મ્યુઝિયમ ક્યારે અને ક્યાં સ્થાપવામાં આવ્યું હતું? તમારો આન્સર છે ડ ઈસવીસન અઢારસો ને સિત્તોતેર, ભુજ. ગાંધી સ્મારક સંગ્રહાલયની સ્થાપના ક્યારે થઈ હતી? તમારો આન્સર છે બ અઢાર હા ઓગણીસો ને એકસઠમાં. મ્યુઝિયમ શબ્દનો અર્થ શું થાય? તમારો આન્સર છે ક કલા તેમજ વિજ્ઞાનની નવી અધિષ્ઠિત દેવીઓ માટેનું મંદિર. અમદાવાદમાં સંગ્રહાલયની શરૂઆત કયા વર્ષથી થઈ છે? તમારો આન્સર છે બ ઓગણીસો ને ઓગણપચાસ. સરદાર વલ્લભભાઈ પટેલ મેમોરિયલ સોસાયટીની ઇમારત બીજા કયા નામે પણ જાણીતી છે? તમારો આન્સર છે ક મોતીશાહી મહેલ. દુનિયાની એકમાત્ર અને પહેલું ધાતુ પાત્ર સંગ્રહાલય ક્યાં આવેલું છે? તમારો આન્સર છે બ અમદાવાદ. દુનિયાના એકમાત્ર અને પહેલા ધાતુ પાત્ર સંગ્રહાલયનું નામ જણાવો. તમારો આન્સર છે વિચાર ધાતુ પાત્ર સંગ્રહાલય. નેચરલ history સંગ્રહાલય ક્યાં આવેલું છે? તમારો આન્સર છે બ ગાંધીનગર. વિચાર ધાતુ સંગ્રહાલયની સ્થાપના ક્યાં કયા વર્ષમાં થઈ હતી? તમારો આન્સર છે ક ઓગણીસો ને એક્યાસી. પતંગ મ્યુઝિયમની સ્થાપનાની ડિઝાઇન કયા ફ્રેન્ચ આર્કિટેક્ટ દ્વારા કરવામાં આવી હતી? તમારો આન્સર છે ક પતંગ મ્યુઝિયમ અમદાવાદના કયા વિસ્તારમાં આવેલું છે? તમારો આન્સર છે ક પાલડી. અમદાવાદ સિટી મ્યુઝિયમને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તમારો આન્સર છે ડ કર્ણાવતી અતીતની ઝાંખી. અમદાવાદ સિટી મ્યુઝિયમની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? તમારો આન્સર છે ક બે હજારમાં. બાળકો વિજ્ઞાનને સારી રીતે સમજે અને તેના મોડલ્સનો પ્રેક્ટિકલ અનુભવ કરે તે માટે કયું મ્યુઝિયમ કાર્યરત છે? તમારો આન્સર છે ક ગ્રામ વિકાસ વિજ્ઞાન વિસ્તરણ કેન્દ્ર. ગ્રામ વિજ્ઞાન વિસ્તરણ કેન્દ્ર ક્યાં આવેલું છે? તમારો આન્સર છે બ અમદાવાદ. રમકડા, હસ્તકલા અને પરફોર્મિંગ આર્ટ્સના મ્યુઝિયમના નામ જણાવો. તમારો આન્સર છે ડ શ્રેયસ કલ્પના મંગળદાસ બાલિયાતન મ્યુઝિયમ. શ્રેયસ લોક સંગ્રહાલયમાં કઈ ગેલેરીઓ આવેલી છે? તમારો આન્સર છે ક સંગીત વાદ્યખંડ કથનની ગેલેરી. દાંડી કુટીર એ શેનું પ્રતીક છે? તમારો આન્સર છે મીઠાના ઢગલાનું. ફક્ત એ. મોહનદાસથી મહાત્માની સફરની ઝાંખી ગુજરાતનું કયું સંગ્રહાલય દર્શાવે છે? તમારો આન્સર છે દાંડી કુટીર ગાંધી મ્યુઝિયમ. શ્રી મુદ્રાનિધિ કોઈન સંગ્રહાલયની વિશેષતાઓ જણાવો. તમારો આન્સર છે ક ઉપરોક્ત બંને. ભારતના પ્રાચીન કાળથી લઈને આધુનિક કાળના સિક્કાનો સંગ્રહ, અન્ય દેશોની સિક્કા અને ચલણી નોટોના સંગ્રહ. ભારતના સૌપ્રથમ પ્રાઇવેટ કોઈન મ્યુઝિયમનું નામ જણાવો. તમારો આન્સર છે ક મુદ્રાનિધિ કોઈન સંગ્રહાલય. દેશનું પ્રથમ પ્રાઇવેટ કોઈન મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તમારો આન્સર છે ક વડોદરા. પચીસમા નંબરનો પ્રશ્ન, બરોડા મ્યુઝિયમ એન્ડ પિક્ચર ગેલેરીની ઇમારતનું સ્થાપત્ય કાર્ય કઈ શૈલીથી કરવામાં આવેલું છે? તમારો આન્સર છે બ ઇન્ડો સારાસેનિક શૈલી.
ગ્રીક રોમન કળા, Japanese gallery, Egypt Babylonian gallery કયા સંગ્રહાલયમાં જોવા મળે છે? તમારો આન્સર છે અ Baroda Museum and Picture Gallery. સત્તાવીસમા નંબરનો પ્રશ્ન, વર્ષ બે હજાર એક બે હજાર એકમાં આવેલા ભૂકંપમાં જીવ ગુમાવનાર નાગરિકોના સ્મરણમાં ગુજરાતમાં કયું સંગ્રહાલય આવેલું છે? તમારો આન્સર છે અ સ્મૃતિવન ભૂકંપ સંગ્રહાલય. સ્મૃતિવન ભૂકંપ સંગ્રહાલય ક્યાં આવેલું છે? તમારો આન્સર છે ક ભુજ. સ્મૃતિવન ભૂકંપ સંગ્રહાલયની સ્થાપના ક્યારે થઈ હતી? તમારો આન્સર છે બે હજાર બાવીસમાં. ત્રીસમા નંબરનો પ્રશ્ન છે, સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમને યુનેસ્કોના પ્રતિષ્ઠિત કયો પ્રખ્યાત એવોર્ડ પ્રાપ્ત થયો છે? તમારો આન્સર છે પ્રિક્સ વર્સેલિયસ. પ્રિક્સ વર્સેલિયસ એવોર્ડ શેના માટે આપવામાં આવે છે? તમારો આન્સર છે ક વૈશ્વિક આર્કિટેક્ચર અને ડિઝાઇન માટે. ગુજરાતનું સૌપ્રથમ પ્રાચીનતમ સંગ્રહાલય કયું છે? તમારો આન્સર છે બ કચ્છ સંગ્રહાલય. ભારતીય સંસ્કૃતિ દર્શન મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તમારો આન્સર છે ક ભુજ. વાચા સંગ્રહાલય ભાષા સંશોધન અને પ્રકાશન કેન્દ્ર ક્યાં આવેલું છે? તમારો આન્સર છે છોટાઉદેપુર. ડ. વાચા સંગ્રહાલયના ભાષા સંશોધન અને પ્રકાશન કેન્દ્રની વિશેષતા શું છે? તમારો આન્સર છે ડ વિચાર વિમુક્ત વિચરતી જનજાતિઓને લુપ્ત થતી ભાષા, કલા અને સંસ્કૃતિને સાચવવી. રોટરી ટોલ્સ મ્યુઝિયમને કયા એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવેલું છે? તમારો આન્સર છે ક Limca Book of Record. Shri Girdharbhai બાલ સંગ્રહાલય ક્યાં આવેલું છે? તમારો આન્સર છે અ અમરેલી. વોટસન મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તમારો આન્સર છે રાજકોટ. ક. દક્ષિણ ગુજરાતના સૌથી મોટા બહુહેતુક મ્યુઝિયમનું નામ જણાવો. તમારો આન્સર છે બ the Lady Wilson Museum. The Lady Wilson Museum Valsad જિલ્લામાં કયા સ્થળે આવેલું છે? તમારો આન્સર છે અ ધરમપુર. પુરાતત્વીય સંગ્રહાલય લાખોટા કોટાનું બાંધકામ કઈ શૈલીમાં કરવામાં આવેલું છે? તમારો આન્સર છે અ રાજપૂત શૈલી.
પુરાતાત્વિક સંગ્રહાલય અગાઉ નવાનગર રાજ્યના સમયે કયા નામે ઓળખાતું હતું? તમારો આન્સર છે બ, મ્યુઝિયમ ઓફ એન્ટિક્વિટીઝ. પુરાતાત્વિક સંગ્રહાલય ક્યાં આવેલું છે? તમારો આન્સર છે ક, જામનગર. દેવની મોરી વિભાગ ગુજરાતના કયા સંગ્રહાલયમાં આવેલું છે? તમારો આન્સર છે અ, શામળ શામળાજી સંગ્રહાલય. અને છેલ્લો છે, સિદ્ધપુર તથા ઉત્તર ગુજરાતનું ભવ્ય વારસો, ઇતિહાસ તથા સંસ્કૃતિનું સંવર્ધન કરતા સંગ્રહાલયનું નામ જણાવો. તમારો આન્સર છે અ, શ્રી સ્થળ સંગ્રહાલય. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.